શું તમારે પાંચનો મલ્ટીપ્લાય કરવો છે? ચાલો ફટાફટ પાંચ જ સેકન્ડમાં થાય એવું કરાવવું. હાલો, જો તમારે સંખ્યામાં બેકી આંકડો આપ્યો હોય, બેકી આંકડો આપ્યો હોય ને તો કાંઈ નહીં કરવાનું, અડધું કરી નાખવાનું. અડધું કરે અને શું કરવાનું? શું થશે અડધું? બત્રીસ. બત્રીસ ની વાંહે જીરો મૂકી દેવાનું. જો પાંચ જ સેકન્ડમાં જો એવી રીતે જો બોતેર છે, બોતેર ના અડધા કરો, બોતેર ના અડધા કેટલા થશે? તો તમારે કરવું હોય તો પાંત્રીસ, પાંત્રીસ ને એક છત્રીસ, છત્રીસ વાંહે જ મીંડું ત્રણસો સાહીઠ. જો ફટાફટ થયો ને, સેમ ટુ સેમ આગળ વધવાનું. જો સાહેબ બેકીનું જ થઈ ગયું. હવે એકી આવે તો શું કરવાનું? એકી આવે તો કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. એકી આવ્યો હોય ને તો આમાંથી એક ઓછું કરી નાખો, કેટલા થાય? બાસઠ. બાસઠ ના અડધા કેટલા થશે? તો કે એકત્રીસ. એકત્રીસ કરો અને વાહે પાંચડો મૂકી દેવાનો. શું કરવાનો? પાંચડો મૂકી દેવાનો. જો થઈ ગયો ફટાફટ. આમાં કરવાનું તો આનો એક બાદ કરી નાખો, છ્યાસી. છ્યાસી ના અડધા કરો, કેટલા થશે? તેતાલીસ. તેતાલીસ નો વાહે પાંચડો. જો ફટાફટ થઈ ગયો ને. જો આવી જ શોર્ટકટ ટ્રીકો શીખવી હોય તો Lakshyam Academyને આજે જ ફોલો કરી લ્યો.